હાલો મિત્રો, આ મારું ગામ છે, જોવો તમે. અમે અમારા ગામમાં નીકળ્યા હતા રખડવા, એન્જોય કરવા માટે. જોવો જોવો અમારા ગામની શેરીઓ જોવો, ગાય માતા કેમ પણ. આ અમારા ગામનો ખાંદો જોવો તમે, છે ને? આ તારે કાંઈ ઘટે જ નહીં, અમારું ગામ જ એવું જબરદસ્ત છે. હાલો હાલો આગળ વધીએ આપણે. આમ જો તમે બનીએ જો અને રોડે નીકળ્યા. આમ જો આમ ત્રણ લુખે છે. આમ જોવો તમે અમારું ગામ અને દુકાનોનો તમારા ગામમાં ઠઠ્ઠાર છે. આમ તો કંઈ ઘટે જ નહીં, મજા જ આયા રાખે, મજા જ આવે. જો દુકાનનું લુક જો, કંઈ ઘટે? આ અમે રોડે રોડ આમ જો ગાડી જતી બકા જીકી બકા જીકી બકા જીકી. જો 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 અમારા ગામની દુકાન એવી પડે, જોઈ ને તમે. હાલો વાંચ્યા જવાનું આજ તો. આવો જો જોયા ને ડોગેશભાઈ અમારા ગામના બધાય બાગડતા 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 વાહે બહુ દોડે, કવડી જાય તો ક્યારેક ઇન્જેક્શન લેવું પડે હોય તેના આમાંથી એવું થાય ભાઈ. પણ વાંધો નહીં, હાલો ને તો ઇન્જેક્શન લઈ લેવું, તમારે કાંઈ ઉપાધિ ન કરવી. આ જો આ મારો ભાઈ હેવી ડ્રાઈવર છે, ખાડા બાડા કંઈ જોવે નહીં, જાય ધનનાટી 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 એ ઠોક્યા ખાડામાં. જો જાય છે ને બગડતા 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 બગડતા. અમારા ગામનો નદીનો પુલ જોવો તમે. હવે વરસાદ વી ગયો, હવે પાણી આવતું બંધ થઈ ગયું છે, નકર તો પાણી તો એમાં. બીજા ડોગેશભાઈ જોયા ને તમે, એમ છે. અમારા ગામમાં ડોગેશભાઈનો બહુ વધારો છે. તમારે કોઈને જોતું હોય તો લઈ જજો અમારા ગામમાંથી. અને ભાઈ એ તો બગડતા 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 ઓ જોવો જોવો વરાજો આયલો આવે છે. એ તે બકરી ડબ્બામાં પુરાવા જાય છે. આમ જો હા જમાવટ કર્યા જાય, પાઘડે પાઘડે જમાવટ. ઓ ગાડી ફોર વ્હીલ, ઓહો એ બ્રેજુડી આવી, બ્રેજુડી આવી. આ છે અમારા મોડ બાપુનો છોકરો છે, સંભાઈ નામ છે એનું. જો મારા ભાભી ખીજાણા, બ્લોક બંધ કર. આ તારી ના હા જો જો એટલે ડીજે આવ્યું. તમારે કોઈને લગ્ન કરવાની ગણતરી છે તો મોકલું ના. હે આ જો અમારા ગામનો બીજો પુલ આવ્યો છે, તો એમાં પાણી હતું. જો આ વાંચ્યા વાંચ્યા તો બીજો આ હા બધાને જોઈને મને હોય તેને કાંઈક થાય છે, પણ શું કરવું આપણે તો કાંઈ મેળ આવે એવું નથી. આ જો જાનૈયા જાય છે ને બધાય, આ દરેના ડિસ્કો કરજો હો પાછા બધાય, બગડાટી બગડાટી બોલાવજો, જમાવટ કરજો. ના જો પાછા અમે ઘેરે આવી ગયા. ઘેરે આવીને જો આ બે લુખા તત્વો છે, ચા પીને ફાંકા મારે છે. જો ઓલો ઓલાની કાપે છે ને ઓલો ઓલાની કાપે છે, અને મફતનો માવો છોડે છે.
કેટલી ઘણી માવા હાટું બાંધ્યા ને પછી પાછા આમ જો માવો સોળે છે. હવે અત્યારે શું કરું, ઓલા કેન કડે જો જો ઓલા કેવા દાંત કાઢે. મફતનો માવો ખાવાની મજા જ એવી આવે, એટલે એ બધું એવું કરે છે. ઓલો સોળે છે અને જો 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 એ ફાંકા જ માર્યા રાખશે અખંડ. જો ઓલો દાંત કેવા કાઢે જોવો તમે, જો જો એ પાછી ફિલોસોફી બહુ સારી આપે. એક કોઈ તો પૈસા ખિસ્સામાં હોય નહીં, સે મારી ગોળે લુખે અને આમ જો એવા એવા આપણને ટોન મારે ને આપણને એમ થાય ઓહો હમણાં સાંજે 5 લાખ આપી દે. જો દાંત કેવા કાઢે જોવો તમે, ખાલી આના દાંત કાઢે એ જોવો. જો જો એ મેં વીડિયો ચાલુ કર્યો ને કે વીડિયો ઉતારતો નહીં. જો હા, ફાંકા મારતો હોય એટલે કહેતી ને વીડિયો ઉતારવા દે. જો આ પાછા એડવાન્સ થવા જો આવ્યો, જો એ આવ્યો ને એડવાન્સ થવા. જો માવાની સલાહ હોય તેને આપે. એને શું કીધું કે માવો મફતનો મળી ગયો છે, હવે કોઈક ચા પાઈ દે એટલે રેડી રેડી. હમણાં મારી મમ્મી ચા બનાવે છે, ચા પાણી પીને માવો ખાઈને ભાગી જવાના છે. આ લુખાઈશ તત્વો છે મારી ગોડે. હું કઈ પૈસાવાળો સૌ નહીં, હું લુખેશ જ સૌ. તમારી પાસે કંઈક થોડાક વધારે હોય તો આપજો ઉછીના. જો જો ફિલોસોફી કેવી આપે છે, જો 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 આ ધંધો જ એનો એ છે ફિલોસોફી આપવાનો. જો જો ઓલા એ માવો આંચકી લીધો છે. ઓલો જો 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 વળે ચડાવવા માંડ્યો, ઈ તે સોર સોર છે. જો ઈ સોર સોરનો દીકરો જો ઈ જો એની કરતા ડેન્જર છે, એને સામો પડે એવો. એ મારો ભાઈબંધ જો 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 એવી સલાહ આપશે ને, એવી સલાહ આપશે ને કાંઈ ઘટે જ નહીં એવી સલાહ આપશે. પછી આમ જો માવો ખાઈને બીયા જવાના. જો જો એ લાઈક સબસ્ક્રાઈબ કરવાની કહેશે, કરજો હો પાછા. હા જોવો, હા હા એમ હું રાજુ ગોહિલ, હા સબસ્ક્રાઈબ ચેનલ કરજો. જો પછી આમ બહાર નીકળ્યા ને ત્યાં જો આ મારો ભાઈ જો ટોરને નથી રોડે રહેવા દેતો. જોવો તમે ટોરને હોય ત્યાં આમ જો બગડાટી બોલાય દે અને એ પાછું ઓલે ઝટકા મશીન લઈને જોવો તમે, જો ફાયરિંગ મારે છે, ઓ ફાયરિંગ મારે છે, જોવો તમે કેમ પણ આપણું ફાયરિંગ કેમ છે જોયું ને તમે. પછી આમ આમ જો આ પછી આમાં ડિસ્કો આવ્યો ભાઈ, બગડતા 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 એવો ડિસ્કો કર્યો, એવો ડિસ્કો કર્યો ને ગુસ્સા ફાટી ગયા. આમ જો જોવો જોવો તમે, આમાં બે ત્રણ રોમિયો છે હો.
એ એ એ એ એ એ ઠેકડા, એ એ ગોથા માર્યા, એ ગોથા માર્યા, એ એ જો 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 જોવો તમે, <laughs> જો પાછા અમારા અભયભાઈ જોવો તો, હા તારી ના ઓલાને ખંભા માથે બેહાર્યો, જો હેઠો પડ્યો ને તો ટાંટિયો ભાંગવાનો છે. તો પાછ દવાખાને આવજો હો પાછા બધા. હા, દવાખાને આવજો. આ અમારા ઘર છે, જોવો તમે, ઘટે કાંઈ? જમાવટ છે ને, જોઈ લે, ઘટે કાંઈ? હા મારો ભાઈ, અમારા ઘર જોયા ને તમે, જો પાછો જો પીલે પીલે આવ્યું ને તેમ જો બધા કેવા આમ તારે આમ કઈ ઘટે નહીં, કેમ બે બે કોથળીઓ નાખી ગયા હોય પછી પછી વાળી એમ ડિસ્કો કરે છે, ઘટે કાંઈ? તો મારો ભાઈ ગવલો જોવો તમે, કાંઈ ઘટે જ નહીં, જમાવટ જ કરે નકરો. હા મારો ભાઈ જમાવટ જમાવટ ને જમાવટ જ, બીજી કાંઈ વાત જ નહીં. જોઈ લે મારો ભાઈ ગવો, હા છે ને ડિસ્કો કરે છે ને મારો ભાઈ. હા હા મોજ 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 મોજ. જો એને મોજ આવી ગઈ. મેં ખાલી હાથ અધેર કર્યો ને કાં તો આમ વરાજા ગોડે આમ એટલે કે એને ગોડે જમજમાટી કરવા માંડ્યો. જોવો તમે જમજમાટી, જો પચી વાળી નાખી ગયા એને ગોડે કરે છે ને બધાય. હે જો જોવો જોવો તો, અને તો આને જરૂર છે પચી પચી વાળી. જો જો પાણી કળશો આવ્યો, કોકને એમ થાય વિસ્કી થઈ ગયા છે. હા હા જો એટલે આ મારો મનિયો ગાંડો મનિયો કટે કાંઈ જોવો તમે. જો ખેલ આદર્યા છો હવે.
રામ રામ મિત્રો, જય સીતારામ.
જો જો
હાલો સબસ્ક્રાઇબ કરતા જાઓ, લાઈક ઠોકતા જાઓ.
હાલો હાલો મિત્રો, હવે જો આગળ.